લે એક આવો કાકો હોય, હાથી કાકો કેવો રૂપારો હોય. આપણા ગામની અંદર આવું જે સંસ્કૃતિ છે એવી ક્યાંય છે અટાણા લગભગ ક્યાંય ને.
ક્યાંય નહીં હો, ખરેખર નંબર વન છે આપણું ગામ.
હમ હા, એક આમાં ટ્રેક્ટર તમને કેવું લાગ્યું ને એ જરા કોમેન્ટ કરી દેજો. જોઈ લેવો છે એકવાર ટ્રેક્ટરનું લુક. હવે આમાં મ્યુઝિક સિસ્ટમ આવશે પણ હજી. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે વ્લોગ આપણે ચાલુ કર્યો છે સાડા પાંચ વાગે, કારણ કે યાર ગામની અંદર પ્રસંગ છે. એટલે કે તમે છે ને પહેલાં વ્લોગમાં જોયું છે ઘેરિયાને જાન, તો આજે છે ને ટૂંકમાં દાંડિયા રાસ હોય ને એવું બધું ગામની અંદર છે ને અમારા ટૂંકમાં કહીએ ને બસો ત્રણસો વર્ષો થઈ હોય. અમે છે ને ત્રણ પેઢી સુધી અમે તપાસ કર્યો હતો કે આ દાંડિયા રાસને આવી રીતના જાનને જે ગામમાં ફેરવો, આવી રીતના લગ્નની કરાવવું, કેટલા વર્ષો ચાલે. તમે ત્રણ પેઢી સુધી ચેક કર્યું ને, ત્રણ પેઢીથી તો ટૂંકમાં એ કન્ટિન્યુ ચાલુ છે ને એની આગળ એ ચાલુ જ હતું. એટલે બહુ જૂનો પ્રસંગ છે આ ગામની અંદર, તો ઘણા વર્ષો તો હાલ્યો તો આપણે જઈએ. તો આ ખાસ તમે જોજો એ દાંડિયા રાસના જે દાંડિયા ટૂંકમાં રમતા છે ને, ત્યાં તમે આવો તો તમારે ટૂંકમાં આમ કાયદેસર તમે રમવા માંડો ને તમારા રૂવાડા કાયદેસર ઊભા થઈ જાય, તમને એવું આમ ટૂંકમાં એનર્જી આવી જાય કે નહીં છે ખરેખર. આમાં આમાં આજકાલના છોકરાને શું ખબર હોય, રોજીને એ ઉઠા ભેગા નંબર આવી જાય મેજીને પાછો તો દાંત કાઢે. લે દાંડિયા રમ્યા કોઈ દી? લે તારા કાકાની મારે તું કાકોમાં તો કયો કાકો હોય? રૂપારો તો છે. લે એક આવો કાકો હોય, હાથી કાકો કેવો રૂપારો હોય. આપણા ગામની અંદર આવું જે સંસ્કૃતિ છે એવી ક્યાંય છે અટાણા લગભગ ક્યાંય ને.
ક્યાંય નહીં હો, ખરેખર નંબર વન છે આપણું ગામ.
હમ એક નંબર. કા મીરા અમારા સંજયભાઈ જો ધીમા ધીમા હાલો, ધીમા ધીમા ડગલા માંટે માંટો હાલો, ડાલા મથો આવો ટાઈલ વાળો.
મને બહુ જ મજા આવે.
હાલો તમે હે ને હે
આવા તો કેવા વાળા કીધે રાખે.
દાડિયા દીધે દી નો જાય મારા ભાઈ. હાલો તો અમારે છે ને ગામમાં જવાનું છે દાંડિયા રાસમાં, તો ફટાફટ બાઈ તૈયાર થઈ જાય ને તો પૂગી જાય.
તો ભાઈ અત્યારે દાંડિયા રસ થઈ ગયા છે પૂરા. હવે સાંજે છે ને ટૂંકમાં મંડળી આવવાની છે, તો મંડળી જોવા પાછા આવીશું. ભાઈ અમે આવે તો છે ને વાત જો આ બેઠો બેઠો તો હરીશામાં જો પાછળ આવે આમાં નહીં દેખાતું, મને ધૂળ જ દેખાય. દાંડિયા રસ પૂરા થઈ ગયા, સાંજે ટૂંકમાં મંડળી છે તો મંડળી જોવા આવશું. હાલ તો ભાઈઓ આવે ને ફટાફટ, પછી આપણે નીકળી જઈએ ઘરે, પાછા રિટર્નમાં આવીએ જમીને પાછા મંડળી જોવા. ભાઈ હવે મસ્ત મજાનું કંઈક જમવાનું બનાવી દઈએ ને ભાઈ તો ખાઈ લઈએ મજા આવી. કેવા શાક બનાવી છે?
શાક બનાવ.
હે ટમેટાનું? આ ટમેટા વાળા તો બીજ કેવડા રૂપિયા કામી લીધા. હા ટમેટા બીજી વાત જ નહીં. હે
તો ટમાટર દેખાય, આ મૂંગી છે.
આમ જો
આમ જો એમ છે.
પેલા ફિલ્મ આવે એમ વળી. હે
ઈ મસ્ત શાક, ખાખડી નાખણા, કાકડી કાકડી
હા તો તો મેળ પડી ગયા હો. બનાવો હાલો. તો તો આ ગાડી મારે મંડળીમાં છે ને ઠેકડા મારવા. આજે આપણે છે ને મસ્ત મજાનું છે ને આઈસ્ક્રીમ શ્રીખંડ લઈ આવ્યા છે. તો અહીંયા પડ્યા ડબલા. આવા હું લઈ આવ્યો તો છ ડબલા, છ ડબલા લઈ આવ્યો તો બે વધ્યા. જો રહ્યો મસ્ત આઈસ્ક્રીમ મસ્ત હો ભાઈ શ્રીખંડ. જો કોઈ ખાવું હોય તો લઈ લેજો ભાઈ, એક નંબર. હાલો ભાઈ એસકે ભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
અમારું આ રસોડું છે. અમારા રસોડામાં આ બૂટ સંપલ હાવ મનાય છે.
આ બૂટ કેટલા અંદર પેલા ખબર છે?
અમે એટલાનું પછી.
ખબર છે આ બૂટ ચાર, આ છે ને ચાર હજારના બૂટ છે. ચાર હજારના બૂટ છે પણ થોડાક મેલા થઈ ગયા, મમ્મી ધોઈ દે
પાંચ હજાર હોય પણ રસોડામાં થોડા હોય, એ રીતે માથે જ ચડાવતા પગમાં.
તો હું કઈ કાઢી લેવા લોટ એવું છે. હવે આ ભાઈ ભાઈ સામર્થ્ય થઈ ગયું, હું અહીંથી ભાગી જાઉં.
કાટ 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 કાટ.
હાલો ભાઈ જમવાનું બની ગયું, ભાઈ જમી લઈ પછી કદાચ ગામમાં જવાનું છે. ગાડી આપણે બરાબર જ રાખી દો. બ્લેક બિલ્લો કેમ બાકી કડ કેમ પડે તો પછી. બીજા દિવસનું સવાર થઈ ગયું છે અને સવારના વાગ્યા છે સાડા સાત. સાંજે આવ્યો તો કેટલા એક કે દોઢ થઈ ગયો. તો હવે છે ને ગામમાં ટૂંકમાં બધા પ્રસંગ હતા બધા પૂરા. હવે આપણે એક પ્રસંગ બાકી છે, કયો ખબર? હવે અડદ વાવવાનો પ્રસંગ છે અમારે. તો અત્યારમાં પહેલાં છે ને અહીંયા બેરલ છે ને એમાં અડદ કાઢવાના છે. બેરલ સમકે એમાંથી આપણે અડદ કાઢવાના છે. તો પેલા ગાડી છે થોડીક કહેવી રાખું એટલે બેરલ નડે નહીં.
જા બેરલમાં આપણા અડદ છે, અહીંયા ઢોરાઈ ગયું છે. આમાંથી બે ખેતરના કાઢવાના છે. બાકી આપણો અહીંયા Sk bhadaka ટ્રેક્ટર તો અહીંયા પડ્યું, જોઈ લો. બાકી અહીંયા કીધું વ્લોગમાં નથી બતાવ્યું. તો હાલો પેલા ગાડીનું બધું ખેવી નાખું ને પછી કાઢી લઉં અડદ. અમારા કોમલબેન ઉઠી ગયા છે કેટલા વાગે ખબર? આઠ વાગ્યા. આઠ વાગે ઉઠાય?
ખબર છે કયું ને તને ખબર છે કેટલા વાગ્યાને જાગું?
કેટલા વાગે?
મેં તો જાગીને મને પાંચ વાગ્યાને જાગું. દવા પાતી હતી,
છોકરું રડતું હતું કા?
દવા પાતી તોય પીધા.
તાવ આવ્યો કે નહીં?
તાવ થયો, શરદી થઈ ગઈ, દવાની સોર થઈ ગઈ, પીધી ની તોય બે વાર ઠલવી નાખી.
એવું છે. દવા નથી પીધી. તારા જેવી છે કોમારી.
હા, સુઈ ગયા કે એમ થઈ ગઈ, પાછી ઠલવી નાખી, હાથ જ મારી ગઈ.
હુતી કે તને દવા પીધા વગર? તો ભાઈ એવું છે, કોમલબેન છોકરાને તાવ જેવું આવે ને તો કે દવા જ નથી પીધી, ઠલવી નાખે. ખીમા છે તો અહીં આંટા મારે ને અત્યારે દવા કે ભૂલાઈ ગઈ હતી.
આ આ તમે અહીં મૂકી દો. હા,
તો અત્યારે અમારે ઘેર જાય રોટાવેટર હાલે, કાંઈ રોટાવેટર હાલે, એક એક જો વાં રોટાવેટર હાલે.
આમાં શું છે? આમાં ત્યાં મુકાય, ત્યાં કંઈક ઠેકાણું રખાય દવા.
દવા તો ક્યાં મૂકે? એવું છે. તો અત્યારે અમારા ઘરે રોટાવેટર હાલે કેમ મમ્મી? તો હાલે એક વાં હાલે, એક વાં હાલે, હાણો હાલે, ટૂંકમાં ભર્યું સાફ કરે, બીજું કંઈ નહીં. હાલો તો છે ને સંજયભાઈ જે સુતા, અડદ વાવા જવાનું છે મોડું, તો એક વાડી મારે પાણી વારવાનું છે ને તો એ વારતા હું ને. બાકી આ બ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો. અને હા, એક આમાં ટ્રેક્ટર તમને કેવું લાગ્યું ને એ જરાક કોમેન્ટ કરી દેજો. જોઈ લેવો છે એકવાર ટ્રેક્ટરનું લુક. હવે આમાં મ્યુઝિક સિસ્ટમ આવશે પણ હજી બહુ વાર લાગશે, તો તમે બધી કોમેન્ટ કરશો ને એ પ્રમાણે મારે અપગ્રેડ કરવાનું છે. બાકી ફાઇનલી લુક એવું આવી ગયું. તો આ વ્લોગને કરી દઈએ પૂરો. મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.